નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, રૂપિયા કમાવાના આ જમાનામાં માણસ પૈસા પાછળ ભાગી રહ્યો છે, ત્યારે ભાવનગરના પૂર્વ સૈનિકો આપી રહ્યા છે ભાવનગરના યુવાનોને વિનામૂલ્યે પોલીસ ભરતી માટેની ફિઝિકલ તાલીમ. ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન ભાવનગર પૂર્વ સૈનિક સંગઠનના હોદ્દેદારો ભાવનગરના યુવાનો અને યુવતીઓને વિનામૂલ્યે પોલીસ ભરતી માટેનો ટ્રેનિંગ કેમ્પ આલ્ફ્રેડ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં છેલ્લા 3 માસથી ચલાવી રહ્યા છે, જેમાં સવારે 6 થી 7:30 સુધી દોડની પ્રેક્ટિસ, વિવિધ કસરતો કરાવવામાં આવે છે તથા તાલીમ પૂર્ણ કર્યા બાદ વિવિધ દાતાશ્રીઓની મદદથી પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવે છે. Firoz Malek, AB news Gujarati, Bhavnagar.
છેલ્લા 3 મહિનાથી એવી સ્કૂલના ગ્રાઉન્ડની અંદર ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા પોલીસ ભરતી માટેનો ફ્રી ફિઝિકલ કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં 125થી વધારે યુવક અને યુવતીઓ રેગ્યુલર ભાગ લઈ રહ્યા છે. ફિઝિકલ અને ગ્રાઉન્ડના અંતે અહીંયા રોજ પૌષ્ટિક નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે, જેના વિવિધ દાતાઓ રોજના હોય છે. એમાં આજના પૌષ્ટિક નાસ્તાના જે દાતા છે મહિપાલસિંહ ગોહિલ અને જયેન્દ્રસિંહ ગોહિલ દ્વારા આજનો પૌષ્ટિક નાસ્તો કેળાનું આજે વિતરણ કરવામાં આવ્યું. આવનારા સમયમાં પણ વધારેમાં વધારે લોકો ફ્રી ફિઝિકલ ટ્રેનિંગ કેમ્પની અંદર સેવાભાવથી કરવામાં આવી રહેલા કાર્યનો ભાગ બને અને સતત યુવાઓને અને અમારી ટીમને પ્રોત્સાહિત કરતા રહે એ જ આશા સાથે વંદે માતરમ, ભારત માતા.